વિઝિટ કરાવું સતલાસણામાં આવેલું કાળ ભૈરવનું, મહાવળગઢ મુકામે આવેલું કાળ ભૈરવનું મંદિર અને ત્યાંની જુદી જુદી જગ્યાઓ, કુદરતના ખોળે આવેલી આ જુદી જુદી જગ્યાઓ. Thank you મિત્રો. સતલાસણાનું બહુ પ્રાચીન એવું મહાવળગઢના કાળ ભૈરવનું મંદિર છે. કુદરતના ખોળે આ મંદિર બનેલું છે. ખૂબ જ સુંદર એવું કાળ ભૈરવ ગોગા મહારાજનું મંદિર છે. સતલાસણા મુકામે આવેલું છે. ડુંગરની ભારતી ગુરુ મહારાજ અલગધણી. રક્ત તપકતી ખાંભીઓ, માવળગઢની જૂની રાજગાદીઓ, નારસંગ ભારતી મહારાજનું આ ગુરુ મહારાજનું મંદિર, અઢળક ખજાનો તમે જોઈ શકો છો. કુદરતી વાતાવરણમાં હરિયાળી ખીલી છે. સુંદર મજાનું આ સ્થળ છે. બાળકોને લઈ ચોક્કસ ફરવા આવી શકાય એવું આ સ્થળ છે. જરૂરથી એકવાર મહાવળગઢ સતલાસણા આવજો. સુંદર મજાનું સ્થળ છે. Thank you મિત્રો.